ગુરુ માતા સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે આહાર વિશેની સમજણ આપી. આહાર ત્રણ પ્રકારના છે. એમાં સૌથી પહેલો આહાર, આમ સૃષ્ટિની અંદરમાં ઈશ્વરે ચોરાસી લાખ જોની માટે ત્રણ પ્રકારના શરીરની રચના જુદી જુદી કરી છે. તે ભોજન માટે તમામ જીવોના શરીરની રચના માટે ત્રણ ભાગની છે. જે પહેલો, જે વૃક્ષ વનસ્પતિનું ભોજન છે તે હવા, સૂર્યનો પ્રકાશ અને ભેજ એટલે જળનો, તેઓ સૂક્ષ્મ આહાર છે. તે અપવિત્ર મૂળ મૂત્રનો જ આહાર કરે છે. વનસ્પતિ અશુદ્ધ હવા લે અને અશુદ્ધ મતલબ કે મળમૂત્રનો જ મતલબ કે આહાર કરે અને શુદ્ધ ઓક્સિજન સપ્લાય કરે. બીજે નંબર, શાકાહારી મનુષ્ય તથા પશુ પંક્ષીઓ ગીતાજીના અધ્યાય નવ શ્લોક છવ્વીસ મુજબ પત્રમ પુષ્પમ ફલમ તોયમ એટલે પાંદડું, ફૂલ, ફળ ને જળનો આહાર કરે છે. આ શાકાહારી મનુષ્ય તથા પશુ પંક્ષીનો છે. ત્રીજે નંબર, માંસાહારી પશુ તથા પંક્ષીઓ તે ખાસ ખાય છે. તેમાં વળી ત્રણેયના શરીરની રચના જેવો જ આહાર તેવી જ કરી છે. જે વૃક્ષ વનસ્પતિનું ભોજન સૂક્ષ્મ હોવાથી તેમને ચાવવા દાંતની જરૂર પડતી નથી અને જડબાની જરૂર નથી, જીભ વગેરેની જરૂર પડતી નથી. જે મનુષ્ય શરીરની રચના શાકાહારી પશુ પંક્ષીઓની જેમ વનસ્પતિ આહારની મળતી આવે છે. જે શાકાહારી પશુ પંક્ષીઓ વનસ્પતિ ભોજનને રાંધતો નથી, તેવું મીઠું મસાલા નાખતો નથી, તેવું જે ભોજનને ખાવું જોઈએ. વળી શાકાહારી પશુ પંક્ષી માંસાહાર ખાતા જ નથી. તેમજ તે પશુ પંક્ષીને પોતાની માતાનું દૂધ મળ્યું પછી તે પારકી માતાનું દૂધ કે દૂધની બનાવટો ખાતા પીતા નથી. તો પછી મનુષ્ય પણ જેવું ભોજન લેવું જોઈએ, કારણ કે મનુષ્યનું પણ સાકાર પશુ પંક્ષી જેવું જ મતલબ ભગવાને રચના કરી છે. તો રોગથી બચવું હોય તો હવે જુઓ, માંસાહારી પશુ પંક્ષીને શિકાર કરીને ફાડી ખાવું છે તે માટે તીક્ષ્ણ દાંત, નખ આપેલ છે. તેનો ચહેરો વિકરાળ દેખાવા દેખાવાવાળો જોઈને જે શિકારી પ્રાણી તેને શરણાગતિ સ્વીકારી લે છે. વળી ભગવાને તેને પેટ એટલે કે જઠરમાં નાનું આંતરડું, મોટું આંતરડાની રચના પણ માંસ કાચું ખાતા છતાં તે કાચું માંસ પચે છે તેવી રચના કરેલી છે. હવે તે જુઓ, મનુષ્યના શરીરની રચના વૃક્ષ વનસ્પતિ આહારની મળતી આવે છે, છતાં ગીતા અધ્યાય સત્તર નવ દસ મુજબનો કે દૂધ કે રાંધીને મરી મસાલા નિમક નાખીને મનુષ્ય ખાશે તો પચતું જ નથી અને રોગ થાય છે. આ મનુષ્યનો આહાર જ ગીતા અધ્યાય એ નવ શ્લોક છવ્વીસ મુજબ પાંદડાનું લીલો રસ, પછી ફળ એટલે જે ફણગાવીને મતલબ ભોજન મનુષ્યના ખાવાથી રોગ થતો નથી. છતાં જે રાંધીને કે માંસાહાર કે દૂધ દૂધની બનાવટો વગેરે ખાવાથી રોગ થાય છે. તો તે રોગ મટાડવા માટે ઉત્તમ ઉપાય ઉપવાસ છે અને એનીમા વડે મોટું આંતરડાનું મળથી ભરેલું છે તે સાફ કરવું છે તો રોગ મટે છે. વળી જે આયુર્વેદ એ પણ રોગ મટાડવાનું પુસ્તક છે, તેનો મુખ્ય સૂત્ર છે લંઘનમ પરમ ઔષધિ. તો લાંઘણમનો અર્થ થાય ઉપવાસ જ પરમ ઔષધ એટલે દવા છે. તો પછી બીજી કોઈ પણ દવાની જરૂર જ નથી. ખાવા વિનાનું ખાવા પીવાનું બંધ કરવાથી શરીરની અંદર સફાઈ, શરીરમાં શરીરના તમામ રોગો દોષો મટે છે. ભગવાન કહે છે હું જાણું છું તારી અંદર રોગ છે, તો ખાવાનું નાખ એટલે હું એને પચાવવા માંડી જાઉં. તું ખાવાનું જો બંધ કર તો હું રોગ બહાર કાઢું. તો છતાં સાથે એનીમા બંને સવાર સાંજ લેવું જરૂરી છે. તો રોગ મટાડવા મુખ્ય ઉપવાસ જરૂર છે. તેથી આકાશ તત્વ મળે છે મોટા આંતરડામાંથી. વાયુ તત્વ તે લીલા પાંદડાના રસમાંથી મળે છે. પાલક, તાંદળજો, રંજકો, છબર, પછી ઘઉંના જવારાનો રસ, આ પાંચ વસ્તુનો રસ ખૂબ જ પીઓ અને પણ તેમાં ચાવી ચાવીને લાળ મિક્સ સાથે મતલબ લો. પણ જે કોથમરી એટલે ધાણા, મેથી, મૂળા, બીટ, તુલસી, ગળાના, સરગવાના, અજમાના, અવળીના, અડુસીના, સીતાફળના, ભોંય રીંગણીના, પપૈયાના, પારિજાતના, બારે બારમાસી, લૂણી, આંબલી, મામેજો, પીપળો, પીપળી, ચીલ, બવથુરવા, ગાજર, નાગરવેલ, મીઠો લીમડો, કોબી, સુવા, બીલીપત્ર વગેરેના પાનનું પ્રમાણ પાંચ ગ્રામથી દસ ગ્રામથી વધુ લેવું નહીં. સમજણ પડી? આપ ખાલી મતલબ કે રંજકો, તાંદળજો, ઘઉંના જવારા, છબર, આ ચાર પાંચ વસ્તુનો જેટલો ફાવે એટલો તમે લો, પણ બીજો મતલબ કે જે છે ને દસ ગ્રામથી વધારે લેવો નહીં. વળી આંકડો, ચનોઠી વગેરે પાન દવા રૂપે લેવા. ત્રીજું, ફળ સૂર્યપ્રકાશથી પાકેલા જ્યુસ બનાવીને કે રસ કાઢીને ચૂસીને ઉપયોગી કરી શકાય છે. ને ફણગાવેલ અનાજ, કઠોળ, શેરડીનો રસ, દૂધી, ઘીસોડા, ગલકાં, ટમેટાં, કાકડીને પણ ફળ કહેવાય છે. કેળામાં એસિડિકનું પ્રમાણ વધારે છે, તેથી બે નંગથી વધારે ખાવા નહીં. તેમજ ખૂબ જ ચાવી ચાવીને કેળાં ખાવા. ફૂલ કડવા લીમડાના, આંબલીના, ગુલાબ, બારમસી, સરગવા વગેરેના દવા રૂપે ઉપયોગ કરવા. હવે અગ્નિતત્વ ખાટા મીઠા ફળોથી મળે છે, જે અના અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, સતરણ, નાશપતિ, નાળિયેર, પપૈયું વગેરેથી મળે છે. સાથે મિક્સ તત્વ દરેકમાંથી જ મળે છે. જળ તત્વ શાક કે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, ડુંગળી વગેરેથી મળે છે. મિક્સ તત્વ પણ મળે છે. પૃથ્વી તત્વ ખાસ અનાજ અને કઠોળ પ્રમાણમાં વધારે મળે છે. તો ચોખા, બાજરી, ઘઉં, મકાઈ, જવ, જુવાર અને કઠોળ, મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે. સાથે મિક્સ તત્વ પણ મળે છે, પણ તે ફણગાવીને ખાવા, કાચે કાચા રાંધવા નહીં. ભોજન એક જ તે બીજા જીવનો આહાર છે. ભોજનના સમય દિવસમાં અગિયારથી છ વાગ્યા પહેલાં લેવું. તેમાં પાંદડા લેવા ત્યાં સુધી ફૂલ લેવા નહીં, ફૂલ લેવાય ત્યાં સુધી ફળ લેવા નહીં અને ફળ લેવાય ત્યાં સુધી અનાજ કઠોળ લેવા નહીં. છતાં તે બધું જ લેવા છતાં તેને રાંધીને ખાવું નહીં, તો જ રોગ મટે છે. તે રોગ મટાડવા અનુભવ તો કરી જુઓ. દવાઓમાં ડૉક્ટરો અનુભવ જ કરે છે, છતાં તે દવાથી ડાયાબિટીસ કે બીપી વગેરેના રોગ તો હજુ સુધી મટ્યા જ નથી.
જીભના સ્વાદથી છોડતા નથી. જીભનો સ્વાદ છૂટે તો રોગ મટે છે. તો જુઓ, ડાયાબિટીસ મટાડવું હોય તો એનીમાં લો. ગુદાદ્વારમાં મળ જે મતલબ કે દોઢ ઇંચ ઉપર જ આમ પડેલું છે, ત્યાંથી પિંક્રિયાસને ઇન્સ્યુલેશન મળતું નથી, એટલે થયું ડાયાબિટીસ. એટલે ચાવી ચાવીને આપણે ભોજન ન લઈએ અને એ ભોજન આપણે પછી પાચન શક્તિ બગડે ને કબજિયાત થાય, એટલે કબજિયાત થાય એટલે મળદ્વારના બાજુમાં જે છે અહીંયા સુગર પોઈન્ટનું મતલબ કે જે છે ને પિંક્રિયાસને ઇન્સ્યુલિન મળે, એ ઇન્સ્યુલિન ત્યાંથી મળતું નથી. એટલે જે એનિમા લેવાથી મળ સાફ થાય અને એ ડાયાબિટીસ તરત જ મટી જાય. તો આપણે મતલબ કે જે છે ને આહાર લેવાની સમજણથી રોગ બચવા માટે આ આપણે આજે આહાર વિશેની આ વસ્તુ સમજાવી. તે આહાર મતલબ કે બની શકે તો ઉઠતા વેતા જે બેડ પાણી ખાટલામાં જ બેઠો હોય ને ઉઠીને પાણી કાંઈક જ પીએ છે. અચ્છા, પછી સાત વાગે નવ વાગે ચા, દૂધ, કોફી, નાસ્તો, પાણી લે છે. બપોરે રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, કઠોળ કાંઈ બી મતલબ કે અથાણા, છાશ ખાય છે. સાંજે મતલબ કે હળવો નાસ્તો, ચા પાણી પીએ છે. વળી રાત્રે રાંધેલું રસોઈ, દહીં, દૂધ, છાશ, અથાણા, પાણી લે છે. તો પરિણામે રોગ, અશક્તિ, થાક, ભય, વિયોગ, દુઃખી જીવન અને આયુષ્યનો ઘટાડો થાય છે. ને જે માણસ ઉઠીને મધ્યમ માર્ગી ભોજન તથા કરે છે, જે ઉઠીને છ કલાક સુધી કાંઈ નથી લેતો, સાદા પાણીનો એનીમાં લેવો, ઉઠીને છ કલાક સુધી કાંઈ જ નહીં, પાણી પણ નહીં. ઉઠીને છ કલાક બાદ પ્રથમ પાંદડાનો રસ, ત્યારબાદ રાંધ્યા વગરના કાચા કદમૂળ, વનફળ, શાકભાજી, પાણી અને સ્વાદિષ્ટ મસાલા ઉમેરી શકાય છે બપોરે. અને સાંજે ચારથી પાંચ વાગે જ્યુસ, ફળ અથવા કાચા પદાર્થો ભૂખ હોય તો લેવા. રાત્રે આઠથી દસ વાગે સૂપ, સલાડ, શાકભાજી, ફણગાવેલ કઠોળ બધું મળીને સિત્તેર પર્સન્ટ પ્રમાણમાં લેવું અને મનપસંદ રાંધેલ રસોઈ, દૂધ, છાશ, મીઠાઈ, અનાજ, કઠોળ, અથાણા સહિતનું પ્રમાણ ત્રીસ પર્સન્ટ રાખવું અને પાણી સાદા પાણીનો એનીમાં લેવો ને તેનું પરિણામ તે નિરોગી, સશક્ત, પ્રેમપૂર્વક જીવન ને આયુષ્યમાં વધારો થાય છે. અચ્છા, હવે જેને રોગ થઈ ગયો છે એને મટાડવા માટે પ્રયોગ.
આદર્શ ભોજન પ્રથા પ્રયોગ બે, ઉઠીને છ કલાક કાંઈ જ નહીં ને સાદા એ ઉઠીને સાદા પાણીની એનિમા લો. સવારે સાતથી નવ વાગે ઉઠીને છ કલાક સુધી કાંઈ જ નહીં, પાણી પણ નહીં. ને બપોરે બાર વાગે ઉઠીને છ કલાક બાદ પ્રથમ પાંદડાનો રસ, ત્યારબાદ રાંધ્યા વગરના કાચા કદમૂળ, વનફળ, શાકભાજી, પાણી અને સ્વાદિષ્ટ મસાલા ઉમેરી શકાય. ને સાંજે ચારથી પાંચ વાગે કશું જ ન લેવાનું. ને રાત્રે આઠથી દસની વચ્ચે વાળુમાં રાંધ્યા વગરના કાચાની કોઈ પણ વાનગી, કાચા કદમૂળ, વનફળ, શાકભાજી, પાણી, સ્વાદિષ્ટ મસાલા ઉમેરી શકાય. સાદા પાણીનો એનિમા લો તો પૂર્ણ નિરોગી અને એકદમ આનંદિત, નિર્ભય, પ્રેમપૂર્વક જીવન અને લાંબામાં લાંબુ આયુષ થાય છે. આ મેં મારો પોતાનો અનુભવ કરી ચૂક્યો છું. મેં સો દિવસ સુધી આ મોંમાં દૂધ, દૂધની બનાવટ, રાંધેલી, શેકેલી, તળેલી, બાફેલી કે ચૂલે ચડેલી લીધી નથી અને નિમક નહોતું લીધું, તો મારા આ દૂરના ચશ્મા ઉતરી ગયા. ડાયાબિટીસ ને બીપીની ગોળી આજ સોળ વર્ષ ત્યાં બંધ થઈ ગઈ અને શરીર પુષ્કળ ગરમ હતું તે ઠંડુ થઈ ગયું. તો આ મારો અનુભવ છે. તો આવી રીતે જે નવી ભોજન પ્રથાની જે પદ્ધતિ અપનાવશે તે રોગમુક્ત થશે. એટલે રોગમુક્ત થવું હોય તો બધાને તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાઓ, સૌ સુખી થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.